વિદ્યાર્થી મિત્રો, હું તમારું MANAV CLASSESમાં ફરી હાર્દિક સ્વાગત કરું છું. ચાલો આપણે આજે આ ધોરણ 8નો 10મો પાઠ ખનીજ અને ઊર્જા સંસાધન જોવાના છે. તો ફટાફટ આપણી ચેનલને લાઇક એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો આજે આપણે પહેલા પાઠનું ઈ પાઠનું વિકલ્પનું solution કરશું. પહેલો વિકલ્પ છે, ખનીજોના અસલ સ્વરૂપને શું કહે છે? તો કે અશ્યક. નીચેનામાંથી કયું ખનીજનું લક્ષણ નથી? તો કે તેઓ અપ્રાપ્ય હોય છે. નીચેનામાંથી કયું એક ધાતુમય ખનિજ નથી? કોલસો. નીચેનામાંથી કયું ધાતુમય ખનિજ છે? તાંબુ. નીચેનામાંથી કયો અધાતુમય ખનિજ ઉર્જાનો સ્ત્રોત નથી? તો કે ચૂનાનો પથ્થર. નીચેના કયા રાજ્યમાંથી લોહ અશક્ય નથી મળતી? તો કે અસમ. ગુજરાતમાંથી કયા પ્રકારનો કોલસો વધુ મળે છે? લિગ્નાઇટ. કોલસાનું રાજપારડીનું ક્ષેત્ર ક્યાં આવેલું છે? તો કે ભરૂચ. કાળું સોનું કોને કહેવામાં આવે છે? ખનિજ તેલ. ગુજરાતમાં ખાલી જગ્યાનું ખનિજ તેલ ક્ષેત્ર સૌથી મોટું ગણાય છે? અંકલેશ્વર. કયા દેશોમાં સૌર ઉર્જાનો ઉપયોગ વધુ ફાયદાકારક છે? ઉષ્ણકટિબંધીય. વિશ્વનો સૌથી મોટો ભૂતાપીય ઉર્જા પ્લાન્ટ કયા દેશમાં છે? તો કે યુએસએમાં. લડાખમાં કયા પ્રકારનો ઉર્જા પ્લાન્ટ આવેલ છે? ભૂતાપીય ઉર્જા. પછી છે, બાયોગેસ વિશે કયું વિધાન સાચું છે? તો કે આપેલ તમામ. કયા કયા? તો કે નીંદણ મુક્ત જેવી ખાતર પ્રાપ્ત થાય છે, બાયોગેસ સસ્તો અને ઉપયોગમાં સરળ છે અને બાયોગેસ રસોઈ બનાવવામાં ઉપયોગી છે. બાયોગેસના ઉત્પાદનમાં કયું રાજ્ય પ્રથમ ક્રમે છે? તો કે ઉત્તર પ્રદેશ. મેંગેનીઝ મુખ્ય ઉપયોગ લોખંડમાંથી ખાલી જગ્યા બનાવવા થાય છે? તો કે પોલાદ. તાંબામાં કલાઈ ઉમેરવાથી શું બને છે? તો કે કાંસુ. કઈ ખનિજ વિદ્યુતની અવાહક છે? અભ્રક. નીચેનામાંથી કયા ઉદ્યોગોમાં ચૂનાનો પથ્થર વપરાતો નથી? તો કે પ્લાસ્ટિક. નીચે આપેલી છે એ પાઠની ખાલી જગ્યા આપણે જોશું. પહેલી ખાલી જગ્યા છે, ખનિજો ખાલી જગ્યાની બક્ષિસ છે? તો કે કુદરતી. ખાલી જગ્યા રાષ્ટ્રીય અર્થતંત્રની ધોરી નસ છે? ખનિજો. લાખો વર્ષ પૂર્વે ખાલી જગ્યા દટાવાથી ખનિજ કોલસો બન્યો? તો કે વનસ્પતિ. કોલસો એ ખાલી જગ્યાનું બળતણ છે? અસીમભૂત. ખનિજ તેલ પૃથ્વીના પેટાળમાં ખાલી જગ્યા ખડકોના સ્તરોની વચ્ચે મેળવવામાં આવે છે? તો કે પ્રસ્તર. દિગબોય તેલ ક્ષેત્ર ખાલી જગ્યા રાજ્યમાં આવેલું છે? અસમ. ગુજરાતમાં ખાલી જગ્યા અને ખાલી જગ્યા કુદરતી ગેસનો ભંડાર ધરાવતા ક્ષેત્રો ગણાય છે? તો કે અંકલેશ્વર અને ગાંધા.
ખાલી જગ્યાની મદદથી સૌર ઉર્જા પ્રાપ્ત કરી શકાય છે. તો કે સૌર અને કોષો. દેશમાં સૌથી વધુ સૌર ઉર્જા મેળવતું રાજ્ય તો કે ગુજરાત. પવન ઉર્જા ઉત્પન્ન કરવા માટે ખાલી જગ્યા જરૂરી છે. પવનચક્કી. તાંબામાંથી પિત્તળ બનાવવા તેમાં ખાલી જગ્યાનો ઉમેરવામાં આવે છે. જસત. ધાતુ ગારણ ઉદ્યોગમાં ખાલી જગ્યા ખનિજોનો ઉપયોગ થાય છે. તો કે ફ્લોરસ્પાર. ગેલ્વેનાઇઝરના પતરા પર ઢોળ ચઢાવવા માટે ખાલી જગ્યા ખનિજનો ઉપયોગ થાય. જસતનો. કોમ્પ્યુટર ઉદ્યોગમાં વપરાતું સિલિકોન ખાલી જગ્યામાંથી લેવામાં આવે છે. તો ક્વાર્ટર્સ. આ હતી ખાલી જગ્યા. હવે પાછળ આપણે ખરા ખોટા જોઈશું. પેલું ખરું ખોટું જોઈએ. પૃથ્વીના આંતરિક ક્ષેત્રોમાં ખનિજો શુદ્ધ સ્વરૂપે મળી આવે છે. તો કે ખોટું. સંરચનાના આધારે ખનિજોના બે પ્રકાર પડે છે. સાચું. ધાતુમય ખનિજોમાં ધાતુઓ કાચા સ્વરૂપમાં હોય છે. સાચું. કોલસાની ઉર્જાથી ઔદ્યોગિક વિકાસ શક્ય બન્યો છે. સાચું. ભારતમાંથી ખનિજ તેલ પ્રાપ્ત થતું નથી. ખોટું. ઠંડા પ્રદેશોમાં સૌર ઉર્જાનો ઉપયોગ વધુ સરળતાથી અને સારી રીતે થઈ શકે છે. ખોટું. સૌર ઉર્જા અખૂટ અને પ્રદૂષણ મુક્ત છે. તો કે સાચું. પવન ઉર્જા અખૂટ છે, પરંતુ તેના વપરાશથી પ્રદૂષણ ફેલાય છે. ખોટું. ભૂતાપીય ઉર્જા પર્યાવરણને અનુકૂળ નથી. ખોટું. કોલસો અને પેટ્રોલિયમ નવીનીકરણીય સંસાધન છે. ખોટું. હવે નીચે આપેલા છે સંકલ્પના સમજાવો. તો કે ખનિજ છે પેલું. તો કે જૈવિક અને અજૈવિક પદાર્થો ગરમી અને દબાણને લીધે પરિવર્તન પામીને ચોક્કસ રાસાયણિક બંધારણ ધારણ કરે છે, તેને શું કહેવાય? ખનિજ કહે છે. એટલે એક જાતનું આમ વ્યાખ્યા જેવું જ છે. ભૂતાપીય ઉર્જા તો કે ભૂસંચલનીય પ્રક્રિયાને કારણે ભૂગર્ભમાં ઉત્પન્ન થતી વરાળને નિયંત્રણમાં લઈ જે ઉર્જા મેળવવામાં આવે છે તેને ભૂતાપીય ઉર્જા કહે છે. પૃથ્વીના પેટાળમાં અંદર જતા તાપમાન સતત શું થાય? વધતું જાય છે. ક્યારેક આ તાપમાન ઉર્જા જમીનની સપાટી પર ગરમ પાણીના ઝરણા સ્વરૂપે દેખાય છે. આ તાપ ઉર્જાનો ઉપયોગ વીજળી મેળવવામાં પણ કરી શકાય છે. નીચે આપેલું છે ભરતી ઉર્જા. તો કે ઉચ્ચ ભરતીના સમયે સમુદ્રના સાંકડા માર્ગ પર બાંધેલ બંધમાં સ્થાપિત ટર્બાઇનની મદદથી ઉત્પન્ન કરવામાં આવતી ઉર્જાને શું કહેવાય? તો કે ભરતી ઉર્જા. બાયોગેસ. જૈવિક કચરો જેવા કે મૃત છોડવા અને જંતુઓના અવશેષો, પશુઓના છાણ, રસોડામાંથી નીકળતા એઠવાડ સળગાવીને વાયુમુક્ત બળતણમાં ફેરવી શકાય છે. આ પદાર્થોના સળવાથી મિથેન અને કાર્બન ડાયોક્સાઇડ વાયુ શું થાય? છૂટા પડે અને મિથેન વાયુ દહનશીલ છે, તેથી તેનો બાયોગેસ તરીકે ઉપયોગ થાય છે. આ બાજુ એના કંઈક તફાવત આપેલા છે.
ચલો, પહેલો તફાવત છે બાયોગેસ અને કુદરતી ગેસ. બાયોગેસ એટલે કેવું કહેવાય? બિન પરંપરાગત, અને કુદરતી ગેસ એટલે પરંપરાગત. જૈવિક કચરામાંથી ઉત્પન્ન કરવામાં આવે છે અને ઓલો કુદરતી ગેસ શેમાંથી આવે? ખનીજ હોવાથી પૃથ્વીના પેટાળમાંથી કાઢવામાં આવે છે. ત્રીજો છે કુદરતી ગેસની સરખામણીમાં સસ્તો અને કેવો છે? અખૂટ છે અને મોંઘો. અને આ કુદરતી ગેસ કેવો? તો કે મોંઘો અને મર્યાદિત પ્રમાણમાં છે. પછી પરંપરાગત ઉર્જાના સ્ત્રોતો અને બિન પરંપરાગત સ્ત્રોતો. તો કે પરંપરાગતમાં કોલસો, ખનિજ તેલ, કુદરતી ગેસ એ પરંપરાગત કહેવાય. સૌર ઉર્જા, પવન ઉર્જા, ભૂતાપીય ભરતી ઉર્જા, બાયોગેસ બિન પરંપરાગત સ્ત્રોતો કહેવાય. પછી બીજો પોઈન્ટ, તેમનો જથ્થો કેવો છે? મર્યાદિત. તેમનો જથ્થો અમર્યાદિત. તેના ઉપયોગથી પ્રદૂષણ ફેલાય છે. તેમનો ઉપયોગ પ્રદૂષણ મુક્ત છે. ચલો, નીચે આપેલું છે તમને ધાત્વિક ખનીજ અને અધાત્વિક ખનીજ. તો કે ધાતુમય ખનીજોને ટીપીને કે પીગળીને જુદા જુદા આકારોમાં ઢાળી શકાય છે. અધાતુમય ખનીજોને કાપીને, ઉખાડીને કે તોડીને વિભિન્ન આકારોમાં ઢાળી શકાય છે. પ્રહાર કરવાથી ધાતુમય ખનીજો તૂટતા નથી અને પ્રહાર કરવાથી તે ટુકડામાં વહેંચાઈ જાય છે. તે આગ્નેય અને રૂપાંતરિત ખડક સમૂહથી બનેલા હોવાથી સ્તરોમાંથી મળે છે. તે મેદાનો અને ગેટ પર્વતોના કાપના ખડક સમૂહના ક્ષેત્રોમાંથી મળે છે. દાખલા તરીકે લોખંડ, તાંબુ, સોનું વગેરે અને ચૂનાનો પથ્થર, જીપ્સમ, અબરખ અને કોલસો. ચલો, નીચે એક એક વાક્યના પ્રશ્ન આપેલા છે તમને. તો કે ખનિજોના મુખ્યત્વે કેટલા પ્રકાર છે? તો કે બે છે, ધાતુમય ખનિજો અને અધાતુમય. તમારા દૈનિક ઉપયોગમાં આવતા ત્રણ ખનિજો લોખંડ, ચૂનાનો પથ્થર અને તાંબુ. ચાલો, ત્રીજો પ્રશ્ન છે, ધાત્વિક ખનિજોના અશક્ય સામાન્ય રીતે ક્યાંથી મળી આવેલા છે? તો કે ધાત્વિક ખનિજોના અશક્ય અગ્નિકૃત અને રૂપાંતરિત ખડક સમૂહના બનેલા વિશાળ સ્થળોમાંથી મળી આવેલ છે. ખનિજ પડતર ક્યાંથી મળે છે? ખનિજ પડતર કાપના સ્તરમાંથી. ઉર્જા સંસાધન કોને કહે છે? તો કે જે સંસાધનો થકી આપણને યંત્રોને ચલાવવા અને વસ્તુઓના ઉત્પાદન માટે ઉર્જા પ્રાપ્ત થાય છે તેને શું કહેવાય? ઉર્જા સંસાધન કહે છે. ઉર્જાના સંસાધનોને કયા ભાગોમાં વર્ગીકૃત કરી શકાય? તો કે બે ભાગમાં કરાય, પરંપરાગત અને બિન પરંપરાગત. પરંપરાગત ઉર્જાના મુખ્ય કેટલા સ્ત્રોતો છે? બે સ્ત્રોત, તો કે લાકડું અને અશ્મિભૂત ઈંધણ. ભાવનગરમાં કયા કયા ક્ષેત્રોમાંથી લિગ્નાઇટ કોલસો મળી આવે છે? તો કે થોરડી, તગડી અને સામતપરમાંથી લિગ્નાઇટ કોલસો મળી આવે છે. પેટ્રોલિયમમાંથી પ્રક્રિયા દ્વારા કયા કયા ઉત્પાદકો બનાવવામાં આવે છે? તો કે ડીઝલ, પેટ્રોલ, કેરોસીન, મીણ, પ્લાસ્ટિક અને ઊંજણ તેલ દ્વારા.
પછી 10મો પ્રશ્ન છે, ભારતમાં ખનિજ તેલ મળતું હોય તેવા ક્ષેત્રો જણાવો. તો કે ડિગબોઈ મુંબઈમાં, બોમ્બે હાઈ, કૃષ્ણા અને ગોદાવરી નદીઓના મુખ ત્રિકોણ પ્રદેશમાં ખનિજ તેલ મળે છે. વિશ્વમાં કુદરતી વાયુ મુખ્ય ઉત્પાદક દેશો કયા છે? ઈરાન, ઈરાક, સાઉદ અરબ, પછી કતાર, યુએસએ, રશિયા, વેનેઝુએલા, અલ્જીરિયા અને વગેરેમાં પેટ્રોલ ઉત્પાદક દેશો છે. તમે જાણતા હોય તેવા ઉર્જા બિનપરંપરાગત સ્ત્રોતોના નામ: સૌર ઉર્જા, પવન ઉર્જા, ભરતી ઉર્જા, જળ વિદ્યુત, પછી ભૂતાપીય ઉર્જા અને બાયોગેસ. પછી CASE નું પૂરું નામ? તો કે Commission for Additional Sources of Energy. આ પ્રશ્ન પૂછાય એવો છે, જેથી આખું નામ સરખું વાંચી લેવું. એશિયાની સૌથી મોટી સૌર ઉર્જા કઈ છે? તો કે એશિયા મધ્યપ્રદેશમાં રેવામાં આવેલ. પવનચક્કીનો ઉપયોગ કયા કયા કામોમાં થાય છે? તો કે અનાજ દળવાની ઘંટીમાં, કૂવામાંથી પાણી કાઢવા, વીજળી ઉત્પન્ન કરવામાં થાય છે. ગુજરાતમાં કયા વિન્ડ ફાર્મ કાર્યરત છે? તો કે દેવભૂમિ દ્વારકાના લાંબા ગામે અને કચ્છના માંડવીના સમુદ્ર કિનારે વિન્ડ ફાર્મ કાર્યરત છે. 17મો પ્રશ્ન, ભારતમાં ભૂતાપીય ઉર્જાના પ્લાન્ટ ક્યાં આવેલા છે? તો કે હિમાચલ પ્રદેશમાં મણિકરલ અને લદ્દાખમાં પુગા ઘાટી ખાતે ભૂતાપીય ઉર્જાના પ્લાન્ટ આવેલા છે. ગુજરાતમાં ગરમ પાણીના ઝરા ક્યાં ક્યાં આવેલા છે? તો લસુંદરા, ઉનાઈ, ટુવા, તુલસીશ્યામ ખાતે ગરમ પાણીના ઝરા આવેલા છે. વિશ્વમાં કયા કયા દેશોએ ભરતી ઉર્જાની મદદથી વિદ્યુત મેળવવાની યોજના અમલમાં મૂકી? તો કે યુએસએ, રશિયા, ફ્રાન્સ, ચીન અને ભારતે ભરતી ઉર્જાની મેળવવાની અમલમાં મૂકી. ચાલો, આ હતા નાના પ્રશ્ન. હવે આપણે જોઈએ ટૂંકમાં તો એમાં પહેલો પ્રશ્ન છે, ખનિજોનું નિર્માણ કેવી રીતે થાય છે? તો કે ખનિજો વિવિધ પ્રકારના ભૌગોલિક વાતાવરણમાં અલગ અલગ પરિસ્થિતિમાં નિર્માણ પામે છે, જે કુદરતી રીતે નિર્માણ પામે છે. જૈવિક અને અજૈવિક પદાર્થો ગરમી અને દબાણના લીધે પરિવર્તિત થઈ ચોક્કસ રાસાયણિક બંધારણ ધારણ કરે છે. પૃથ્વીના પેટાળમાં હજારો વર્ષો કુદરતી પ્રક્રિયા બાદ ખનિજો તૈયાર થાય છે. આ તો પહેલો પ્રશ્ન. હવે બીજો પ્રશ્ન જોઈએ, ખનિજો દેશના લોકોની આર્થિક શક્તિ અને સમૃદ્ધિનો આધારસ્તંભ કેમ કહેવાય છે? તો કે ખનિજો ઉદ્યોગોને કાચો માલ શું કરે છે? પૂરો પાડે છે. આથી જે તે ખનિજ આધારિત ઉદ્યોગો છે જે તે વિસ્તારમાં વિકસે છે, જેની મદદથી દેશનો આર્થિક વિકાસ થાય છે અને દેશ સમૃદ્ધ બને છે. આથી ખનિજો દેશના લોકોની આર્થિક શક્તિ અને સમૃદ્ધિનો આધારસ્તંભ છે.
ત્રીજો પ્રશ્ન છે, ખનિજ તેલને કાળું સોનું કેમ કહેવામાં આવે છે? જો આ પ્રશ્ન પૂછાય એવો છે, પહેલો હતો તે પણ વાંચી લેવાનો, એ પણ પૂછાય એવો છે. ખનિજ તેલ પર પ્રક્રિયા કરી ડીઝલ, પેટ્રોલ, કેરોસીન, મીણ, પ્લાસ્ટિક, ઊંજણ તેલ વગેરે ઉત્પાદનો બનાવવામાં આવે છે. આ ઉપરાંત વાહન વ્યવહાર અને ઉદ્યોગો માટે અત્યંત ઉપયોગી છે. ખનિજ તેલમાંથી મળતો કોઈ પણ પદાર્થ બિનઉપયોગી હોતો નથી. વળી ખનિજ તેલ કેવા રંગનું હોય? તો કે કાળા રંગનું. આમ ખનિજ તેલના બહોળા વ્યાપારિક મહત્વના લીધે તેને કાળું સોનું કહેવામાં આવે છે. ચલો, ચોથો પ્રશ્ન શું છે? તો કે કારણ આપો. સીએનજી એક પ્રચલિત અને પર્યાવરણ અનુકૂલન ઈંધણ કહેવાય છે. ચલો, જો આ નાનો પ્રશ્ન છે તો તમને એક માર્કમાં પણ પૂછી શકે, જેથી તમારે વાંચી લેવો. સીએનજીના ઉપયોગથી પેટ્રોલ અને ડીઝલની સરખામણીએ નહિવત પ્રમાણમાં પ્રદૂષણ થાય છે. આથી તેને પર્યાવરણને અનુકૂળ ઈંધણ કહેવાય છે. સાવ સહેલો પ્રશ્ન છે આ. ભવિષ્યમાં બિન પરંપરાગત ઉર્જા સ્ત્રોતોનો ઉપયોગ વધારવો પડશે, વિધાન સમજાવો. તો કે કોલસો અને ખનિજ તેલ જેવા શક્તિના પરંપરાગત ઉર્જા સ્ત્રોતો મર્યાદિત જથ્થામાં ઉપલબ્ધ છે. વર્તમાનમાં પણ આ ઉર્જા સ્ત્રોતોનો વપરાશ સતત વધતો જાય છે. જો આમ જ રહ્યું તો પરંપરાગત ઉર્જા સ્ત્રોતોના ભંડારો ખાલી થઈ જશે, વળી તેમાં ઉપયોગી પર્યાવરણમાં પ્રદૂષણ પણ ફેલાશે, જે સમગ્ર જીવસૃષ્ટિને શું થાય? તો કે નુકસાન થાય છે. જ્યારે ઉર્જાના બિન ઉપયોગી બિન પરંપરાગત સ્ત્રોતોમાં વપરાતી કોઈ પ્રકારની પ્રદૂષણ ફેલાતું નથી. કેવા રહે છે? તો કે અખૂટ રહે છે. આથી ભવિષ્યમાં બિન પરંપરાગત ઉર્જા સ્ત્રોતોનો ઉપયોગ વધારવો પડશે. પાછળ છઠ્ઠો પ્રશ્ન તમને આપેલો છે, ગુજરાતમાં સોલાર પાર્ક ક્યાં આવેલો છે, તેની ક્ષમતા કેટલી છે? જો આ એ પૂછાય એવો પ્રશ્ન છે ને, ખાલી જગ્યામાં પણ આ પૂછાય એવું છે. તો કે તેની ક્ષમતા કેટલી છે સોલાર પાર્કની? તો કે 590, એવું સમજાવવાનું છે આપણે. અને તે કયા જિલ્લા? તો કે પાટણ જિલ્લાના ચારણકા ગામમાં છે અને બિન વપરાશીય જમીનમાં સોલાર પાર્ક બનાવવામાં આવ્યો છે. પછી તાંબાનો ઉપયોગ છે. તો કે તાંબાનો ઉપયોગ શેમાં થાય? તો કે વીજળી તાર, સ્ફોટક પદાર્થ, રંગીન કાચ, સિક્કા, વાસણો અને છાપકામમાં થાય છે. તેનો ઉપયોગ ટેલિફોન, રેડિયો, ટેલિવિઝન, રેફ્રિજરેટર વગેરેમાં પણ થાય છે. હવે નીચે તમને આપેલું છે, કારણ આપો. અબરખનો ઉપયોગ વિદ્યુતના સાધનો બનાવવામાં થાય છે. આ પ્રશ્ન પણ પૂછાયો છે. વિદ્યુતના સાધનોમાં ઘણી જગ્યાએ વિદ્યુત અવાહક પદાર્થો મૂકવો પડતો હોય છે. અબરખ વિદ્યુત અવાહક અને અગ્નિરોધક પણ છે. વળી તેની શીટ પર સરળતાથી બને છે. તેને જરૂરિયાત મુજબ સરળતાથી કાપી શકાય છે કે આકાર આપી શકાય છે. આ ગુણધર્મોને લીધે અબરખનો ઉપયોગ વિદ્યુત સાધનોમાં થાય છે. ભવિષ્યમાં અશ્મિભૂત બળતણનો ઉપયોગ ઘટાડવામાં સમજદારી છે તેમ સાથી કહી શકાય. તો કે આ પ્રશ્ન પણ આવી શકે એવો છે.
અશ્મિભૂત બળતણ વર્ષોથી પ્રક્રિયા બાદ કુદરતી રીતે નિર્માણ પામે છે. તેને લેબોરેટરી ક્યાં બનાવાય? તો કે લેબોરેટરીમાં બનાવી શકાતું નથી. આ અશ્મિભૂત બળતણ મર્યાદિત માત્રામાં ઉપલબ્ધ છે. જો આપણે આ બળતણનો ઉપયોગ વગર વિચારે કરીશું તો બળતણનો ખૂબ જ ઝડપથી ખૂટી જશે અને જરૂર પડીએ માનવી પર પાસે આ બળતણ નહીં હોય. વળી અશ્મિભૂત બળતણોનો ઉપયોગ મોટી માત્રામાં પ્રદૂષણ પણ ફેલાવે છે. આથી કહી શકાય કે બળતણોનો ઉપયોગ ઘટાડવામાં સમજદારી છે. કારણ આપો. ખાણકામની પ્રક્રિયા ઘટાડવી આવશ્યક છે. તો કે પૃથ્વીના પેટાળમાં રહેલ ધાતિત્વક અને અધાતિત્વક ખનિજો કેવા છે? મર્યાદિત, અને ખનિજોનું નિર્માણ અને સંચયનના હજારો વર્ષો લાગે છે. જ્યારે માનવી આ સંસાધન આડેધડ ઉપયોગ કરે તો તેનો બગાડ પણ કરે છે. આ માનવીના બિનનવીનીકરણીય સંસાધનો વપરાશના દરની તુલનામાં સૌર ઉર્જાનો નિર્માણ દર ખૂબ જ ધીમો છે. જ્યાં સુધી માનવી આ સંસાધનો સરળતાથી મળતા રહેશે ત્યાં સુધી બિનજરૂરી ઉપયોગ અને બગાડ કરતો રહેશે. કેમ કે આ પ્રશ્ન કેમ આવી શકે? તે હાલની તકે આ બધું થઈ રહ્યું છે, એના માટે આ પ્રશ્ન વધારે પૂછાય એવો છે. ચાલો નેક્સ્ટ આપણે મુદ્દાસર જોવાના છે. તેમાં પહેલો છે સૌર ઉર્જા, જે તમને સૂર્ય ગરમી પ્રકાશિત અનુભવી શકાય છે. પછી એમાં બીજું તો એવું લખી શકાય કે આ શક્તિ દ્વારા કોષોની મદદથી વીજળી ઉત્પન્ન થાય. જ્યાં ગરમી વધુ હોય છે ત્યાં ઉષ્ણકટીબંધની ઉપયોગિતા તકતી ફાયદાકારક છે. જેવા સોલાર કુકર, સોલાર ડ્રાયર્સ, પછી સ્ટ્રીટ લાઇટ, ટ્રાફિકના સંકેતો પ્રકાશિત કરવા શીતગાર તૈયાર કરવામાં આવે છે. પાણીને મીઠું બનાવવા, વીજળી મેળવવા વગેરે સૌર ઉર્જાનો ઉપયોગ થાય છે. સૌર ઉર્જા કેવી છે? તો કે અખૂટ અને પ્રદૂષણ મુક્ત છે. આ બાજુ પણ આપેલું છે તો કે ગુજરાત રાજ્ય દેશમાં સૌર ઉર્જા મેળવવા અગ્રણીય છે. ગુજરાતમાં કેનાલ ઉપર સોલાર પેનલ નાખીને વીજળી મેળવવામાં આવે છે. તો તેની તીવ્રતા મેગાવોટ કેટલી છે? 590ની. જે હમણાં આપણે પ્રશ્નમાં જોયું હતું, ચારણકા ગામમાં બિન વપરાશી ખાતે સોલાર પાર્કની ઉત્પાદકતા ક્ષમતા 590ની છે. તો કે પછી મધ્યપ્રદેશમાં રેવાના એશિયાની સૌથી મોટી સૌર ઉર્જા પરિયોજના આવેલી છે. ચાલો નીચે આપેલો છે બાયોગેસ, તે પણ પ્રશ્નમાં પૂછાઈ શકે એવો છે, મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. અને નીચે આપેલું છે ખનિજ સંપત્તિનું મહત્વ, અને એના ખનિજ સંપત્તિનું મહત્વ પણ પૂછાય છે અને સંરક્ષણ રહ્યું ને એ પણ આવી શકે છે. એટલે એ બીજો, ત્રીજો અને ચોથો પ્રશ્ન તો ખાસ પાકો કરી લેવો તમારે. જેનાથી આપણે પછી પાંચમો પ્રશ્ન છે જેનાથી આપણે ઉર્જા બચાવી શકીએ તેવા ઉપાયો. ચાલો નીચે આપેલું છે અહીંયા જોડકું અને એની નીચે આપેલો છે પ્રશ્ન નંબર 10. તો કે જોડકું તમે જોઈન કરી શકો છો અને આમાં તમારે રાજ્ય લખવાનું, આ વસ્તુ ક્યાં ક્યાંથી મળી શકે છે.
આ બાજુ તમને કંઈક નકશો આપેલો છે, તેમાં તમને નીચે ખનિજ ઉત્પાદક બે બે રાજ્યો યોગ્ય સંજ્ઞાથી દર્શાવવાના છે. આ બધા તમને આપેલા છે, તમારે દર્શાવવાના છે. જો આપણે અહીંયા દર્શાવેલા છે નિશાની દ્વારા અલગ અલગ. જો લોખંડ છે તો ક્યાં ક્યાં લોખંડમાં આવી રીતના નિશાની છે. પછી આ ખનિજ તેલ છે, આ તાંબુ, આ સોનું, અબરખ, ફ્લોસ્પાર, પછી આ બોક્સાઇટ, યુરેનિયમ, મેગ્નેશિયમ, સીસુ, ચૂનાનો પથ્થરના કોલસો. જોઈએ આપણે રાજસ્થાનમાં જો લોખંડ, રાજસ્થાનમાં કઈ કઈ વસ્તુ આવેલી છે? એક અબરખ આવેલી છે, યુરેનિયમ છે, પછી તાંબુ, પછી સીસુ અને ચૂનાનો પથ્થર. ગુજરાતમાં ચૂનાનો પથ્થર છે, પછી કોલસો આવેલો છે અને ખનિજ તેલ આવેલું છે. મધ્યપ્રદેશમાં તાંબુ આવેલું છે અને મેંગેનીઝ. મહારાષ્ટ્રમાં મેંગેનીઝ છે. તેલંગાણામાં ફ્લોસ્પાર છે, પછી આંધ્રપ્રદેશમાં ફ્લોસ્પાર છે, સોનું છે, પછી અબરખ છે અને સીસુ છે. કર્ણાટકમાં ખાલી સોનું આવેલું છે. ઓડિશામાં શું છે? તો કે લોખંડ છે. જો છત્તીસગઢમાં લોખંડ આવેલું છે. પછી આ છે બોક્સાઇટ. આવા ત્રિકોણમાં કલર પૂરે છે ને એ બધા બોક્સાઇટ છે. ઝારખંડમાં પાછું બીજું છે યુરેનિયમ અને કોલસો, અને અસમમાં છે ખનિજ તેલ. આ નકશો હતો. ચાલો, આ ચેપ્ટરને આપણે અહીંયા વિરામ આપશું. જો અમારા વિડીયો તમને બહુ ગમતા હોય તો ફટાફટ અમારી ચેનલને લાઇક એન્ડ શેર કરી નાખો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ખાસ ભૂલતા નહીં, તમારા ભાઈબંધ મિત્રોને પણ શેર કરો.